રાજ્યમાં અષાઢી બીજ નિમિત્તે મોટાભાગના શહેરોમાં ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળી. અમદાવાદ શહેરની એકસો સુડતાલીસમી રથયાત્રાનું VTV News રથયાત્રાનું જીવંત પ્રસારણ કરવામાં આવ્યું. ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રા અને ભાઈ બલરામ રથમાં બિરાજમાન થઈને નગરચર્યાએ નીકળ્યા હતા. મંગળા આરતીથી લઈને રથયાત્રા નિજ મંદિરે પરત ફરતા સુધીનું VTV News પર લેટેસ્ટ અપડેટ આપવામાં આવ્યું. શહેરના મોટાભાગના વિસ્તારોમાં લોકોએ VTV News પર રથયાત્રા લાઈવ નિહાળી હતી. બોપલની ફ્લોરા હાઇટ્સ અને રત્નાકર સોસાયટીમાં એલઈડી સ્ક્રીન પર VTV News પર પ્રસારિત થતી રથયાત્રા લાઈવ કરવામાં આવી. રથયાત્રા લાઈવ નિહાળવા દર્શકોએ વીટીવી ન્યૂઝને પસંદ કર્યું હતું. રથયાત્રા ઉપરાંત પ્રાદેશિક અને રાષ્ટ્રીય કક્ષાના ન્યૂઝના અપડેટ માટે દર્શકો VTV News નિહાળતા હોવાનું જણાવ્યું હતું.
સ્ક્રીન લગાડી છે કેડ્સવાળાની, એ આજથી લગભગ ચાલુ થઈ છે અને અમે રથયાત્રાનું જે લાઈવ ટેલિકાસ્ટ થાય છે અમે લોકો એના ઉપર સવારથી જોઈ રહ્યા છીએ અને એક આ એક સારી ઓપોર્ચ્યુનિટી છે, ઘરે બેઠા અને સ્ક્રીન ઉપર આવતા જતા બધા લોકો પણ એને જોઈ શકે એ માટે જે ઇનિશિયેટિવ લીધું છે કેડ્સવાળાએ એ બહુ સારું છે. વીટીવી ન્યૂઝમાં સાંજે ન્યૂઝ પણ અમે જોઈએ છીએ અને એનું કવરેજ પણ ઘણું સારું હોય છે. મોટાભાગની નેશનલ અને ઇન્ટરનેશનલ ઇવેન્ટ્સ પણ એ લોકો કવર કરે છે અને it is a good initiative by them.
અત્યારે વીટીવી પર ન્યૂઝ સરસ આવી રહ્યા છે. આજે રથયાત્રાની શરૂઆત થઈ રહી છે, ત્યાંનું લાઈવ બહુ સરસ રેકોર્ડ થઈને અમે લોકો જોઈ રહ્યા છીએ અને દર્શન પણ સરસ રીતે કરી રહ્યા છીએ. હા, ઘરે પણ VTV News જોઈએ છે, એનું સારું હોય છે.
VTV News में सब हमारे जो અમદાવાદ की सारी न्यूज़ है वो हमको पता चलती है, तो अच्छा लगता है सब जान के। आपने ये सब कर रहे हैं तो हमको बहुत मजा आएगा उसको। आज यह यात्रा चल रही है तो उसमें ऐसा लग रहा है सामने ही हम लोग दर्शन कर रहे हैं।
આ રથયાત્રાનો જે પ્રોગ્રામ અત્યારે અમે જોઈ રહ્યા છીએ વીટીવી વાળા તરફથી, એ જિંદગીનો બહુ મોટો લાવો મળ્યો છે અમને, કારણ કે ભગવાન જગન્નાથજીની જે જાત્રા નીકળી છે એનું દર્શન કરવાનો અમને ઘરે બેસીને આનંદ આવે છે. એ ખરેખર અલૌકિક આનંદ છે અમારા માટે, એટલે અમે બહુ ધન્ય ધન્ય થઈ ગયા.
વીટીવી દ્વારા આજે ખૂબ જ સરસ આયોજન કર્યું છે, લાઈવ કવરેજ કરી રહ્યા છે. અમે ઘરે બેઠા શાંતિથી અમે જોઈ શકીએ છીએ અને અમે સ્ક્રીન ઉપર પણ લાઈવ કવરેજ આવે છે, જેમ તમે પાછળ જોઈ રહ્યા છો. અમે એવી રીતના શાંતિથી પણ દર્શન કરી શકીએ.
આજે જે રથયાત્રાનો અવસર પર VTV દ્વારા અહીંયા જે સ્ક્રીન લગાવવામાં આવી છે, એની અમે જ્યારે પણ ગુજરાતી ન્યૂઝની વાત આવે છે તો ઓલવેઝ અમે એવું જ પ્રિફર કરતા હોય છે કે વીટીવીનું અમને કવરેજ મળે, અને એટલે વીટીવીના કવરેજથી માધ્યમથી જ અમે આ વસ્તુ ગુજરાતી ન્યૂઝ જે છે નિહાળતા હોઈએ છીએ અને એના દ્વારા સારી, સાચી, સારી અને વ્યવસ્થિત, સુવ્યવસ્થિત માહિતી દરેક રીતે મળતી હોય છે. અને અમે વીટીવીને પણ રથયાત્રા નિમિત્તે શુભેચ્છા પાઠવીએ છીએ.
વીટીવી ગુજરાત દ્વારા જે અત્યારે અમારા સોસાયટીમાં લાઈવ પ્રસારણ જગન્નાથ યાત્રા નિમિત્તે બતાવે છે તે બદલ તેમનો આભાર. કેમ કે આ ઉંમરે અમે કંઈ લાઈવ પ્રસારણ રૂબરૂ જોવા ન જઈ શકીએ, પણ ઘર બેઠા જોઈ શકીએ, તે માટે વીટીવીનો આભાર.
કે જે વીટીવી દ્વારા જે આ વ્યવસ્થા કરવામાં આવી છે જગન્નાથ યાત્રા જોવા માટેની, તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર. હા, અમે જે વીટીવી છે, એ બી છે, એવું છે, વીટીવી તો ખાસ જોઈએ છીએ અમે અત્યારે.
સવારથી અમે આમાં દર્શન કરી રહ્યા છીએ લાઈવ રથયાત્રાના, જે ખૂબ જ સરસ છે. જે આ વીટીવીએ સારું કામ કર્યું છે લાઈવ ટીવી લગાવીને. વીટીવી ઉપર વીટીવી પર જ જોઈએ છીએ અમે અને ન્યૂઝ સારા બધા બતાવતા હોય છે.